નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ આગામી કલાકોની અંદર ભારે ગાજવીજ સાથે ફરી એકવાર ગુજરાતમાં મેઘરાજા તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ધબડાટી બોલાવતા જોવા મળવાના છે. જી હા મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યંત ભયંકર અને ઘાતક વાવાઝોડું સક્રિય બનીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ટકરાઈને પોતાનું ભારે ને રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળવાની છે. જેમાં આગામી 3 કલાકોની અંદર ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે અતિ ભયંકરને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં તીવ્ર એલર્ટ અત્યારે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ જોવા મળ્યો છે અને સિસ્ટમ અત્યારે ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. પવનોની તીવ્રતાની સાથે આજે ગુજરાતની અંદર મેઘરાજા ફરી એકવાર તોફાની બેટિંગ કરી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની સાથે સાથે આજે મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદના વિસ્તારોમાં પણ જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યંત તીવ્ર બનીને સિસ્ટમ પોતાનું સર્ક્યુલેશન મજબૂત કરતી જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સતત હલનચલન જોવા મળી છે અને મોટી હલચલના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું વાવાઝોડું પોતાનું તીવ્ર અને રૌદ્ર સ્વરૂપ દેખાડીને હવે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં આ નવી સિસ્ટમ, સાયક્લોનિક સિસ્ટમ, આ મિની વાવાઝોડું હવે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની સાથે સાથે અનેક વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમોની અસરોને જોતા આગામી 3 કલાકની અંદર વીજળીના ચમકારા સાથે અતિ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતની સાથે અનેક રાજ્યોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર તીવ્ર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે ભુવનેશ્વરના વિસ્તારો, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, નાગપુર, બેંગલુરુ અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો તીવ્ર બનીને દરિયાના માધ્યમથી આગળ વધીને હવે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમ ટકરાવાની સાથે જ પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે ને જેના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘતાંડવ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન મેઘરાજા મન મૂકીને ગુજરાતની અંદર વરસતા જોવા મળશે ને ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ આગામી કલાકોમાં ખાબકેલો જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. આમ આજે કચ્છના પંથકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના અંદર હાલ સિસ્ટમનો ભારે પ્રકોપ જોવા મળ્યો છે અને વાદળોના ચમકારા સાથે ઘોર અંધકાર સાથે આજે કચ્છની અંદર મેઘરાજા ભયંકર ધબડાટી બોલાવી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે ને જેમાં પણ ગાંધીધામનો વિસ્તાર, રાપર, બાડલીના વિસ્તારોની અંદર, માંડવીના પંથકોની અંદર, ખાવડ, લખપતની સાથે દરિયા કિનારાની અંદર, નળિયાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આગામી 3 કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર નવીને મોટી આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો અરબ સાગરમાંથી આવી રહેલો તીવ્ર અને ઘાતક પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ અત્યારે ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આમ પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર અને વધારો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર આજે ભારે ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને જાણકારી જાહેર કરવામાં આવી છે. જેમાં મોરબીના વિસ્તારની અંદર, જામનગરનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર, ભાણવડના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, રાજકોટના વિસ્તાર, ચોટીલાના પંથકોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેરાવળ, ઉનાના વિસ્તારોની અંદર પણ તીવ્ર રેડ એલર્ટની સાથે હળવું ઓરેન્જ એલર્ટને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા આગામી કલાકોની અંદર ભયંકર ગર્જના સાથે મેઘતાંડવ લાવી શકે છે, જેને જોતા અત્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જામનગરના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં, સાથે સાથે જૂનાગઢના જિલ્લાની અંદર વેરાવળ, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે જોર કરતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે સિસ્ટમની અસરો ધીમે ધીમે જોર પકડતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાવો તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીનું વાવાઝોડું પણ હવે મજબૂત બનીને પોતાના લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું ધીમે ધીમે અહીંયાથી ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધવાનું છે, જેના કારણે અત્યારે મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી છે ને જેને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર બારે મોસમી લીલા અને જંગલો છવાયેલા જોવા મળી રહ્યા છે ને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ વરસતો જોવા મળશે. જેમાં આજે રાજપીપળા, ભરૂચ, નર્મદા, આમોદના જિલ્લાઓ અને તાલુકાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, આહવાની સાથે વલસાડના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપો વધતી જોવા મળશે ને ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર મેઘરાજા ફરી એકવાર ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મિત્રો અત્યારે જાહેર કરવામાં આવી છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ આજે અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર, લુણાવાડા, ગોધરાની સાથે નડિયાદ અને ખંભાતના વિસ્તારોની અંદર પણ હવે મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોતા આજે આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળશે. જેમાં ખેડાની અંદર, દાહોદ, છોટા ઉદયપુરની અંદર અને આણંદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદની આગાહી અત્યારે મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે ધીમે ધીમે સિસ્ટમ પોતાનું જોર વધારતી જોવા મળી છે. ગુજરાતમાં નબળું પડેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર બનીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર દર્શાવતું જોવા મળ્યું છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમના જોર વધવાના કારણે આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માનો વિસ્તાર, પાલનપુર, થરાદના પંથકોની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર મેઘરાજા પોતાની સવારી લઈને આવી શકે છે અને ધબડાટી બોલાવી શકે છે જેવી આગાહી અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. આમ રાજ્ય ઉપર અત્યારે એક સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે અને અપર સર્ક્યુલેશન એરિયા પણ આ સિસ્ટમો બનાવતી જોવા મળી છે અને આ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી છે અને સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમનો પટ્ટો મજબૂત હોવાના કારણે આ સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે ભારે મેઘમહેર જોવા મળશે. આટલા વિસ્તારોમાં આજે બપોર પછી અને સાંજ દરમિયાન અત્યંત ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહીની સાથે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ અનેક વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર અને આજે કયા કયા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં અતિભારે વરસાદ જોવા મળશે જેવી તાજી નવીને હવામાન ખાતાને લગતી નવી અપડેટો રોજરોજ મેળવવા દોસ્તો ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો.